ફોર્થ ફેઝમાં આવેલા માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી તસ્કરોએ એક લાખ એસી હજારના બોલ વાલ્વની ચોરી કરનારા પાંચ ઇસમોને એલસીબી ટીમે ઝડપી પાડ્યા હતા અને મુદ્દામાલ રિકવર કરી વાપી ઉદ્યોગનગર પોલીસમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસને વાપી જીઆઈડીસી સામે પહોંચી શંકાસ્પદ ઇસમ નજરે પડ્યા હતા અને પ્લાસ્ટિકના મીણિયા કોથળામાં રાખેલા બોર વાલ્વ મળી આવ્યા હતા, જે અંગે પૂછતાછમાં આવતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી પોલીસે તેઓના નામ ઠામ પૂછતા અંકિત પ્રદીપ જયસ્વાલ, અનિલકુમાર મુન્ના પ્રસાદ કુશવાહા, સાગરસિંહ દયાનંદ સિંહ ગિરધારી, અમરારામ ગુર્જર અને ચંદ્રેશ ઉર્ફે ધર્મેશ ભંવરલાલ ગુર્જર હોવાનું જણાવ્યું હતું. કોથળામાં ભરેલા એસએસના બોલ વાલ્વ કુલ નંગ એકસો ચોત્રીસ, જેની કિંમત આશરે એક લાખ સાઠ હજાર આઠસો મળી આવ્યા હતા. પોલીસે મોપેડ અને બાઇક સહિત મોબાઈલ ફોન કબજે કરી કુલ બે લાખ ચાળીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી તેઓની અટક કરી આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં આ બોલ વાલ્વ વાપી જીઆઈડીસી ફોર્થ ફેઝમાં માર્વલ એન્જિનિયર કંપનીના ગોડાઉનમાંથી ચોરી કર્યાનું બહાર આવ્યું હતું. આ અંગે વાપીના આનંદનગરમાં રહેતા અને માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા જીતેન્દ્ર પટેલે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે કંપનીના ગોડાઉનમાં તપાસ કરતા એસએસના બોલ વાલ્વની ચોરી થયાનું માલુમ પડ્યું હતું. ગોડાઉનમાં લગાવેલા સીસીટીવી કેમેરા તપાસ કરતા પાંચ ઇસમો નજરે પડ્યા હતા. એલસીબી વલસાડ પ્રશંસનીય કામગીરી કરી ગુનો ઉકેલી કાઢવામાં સફળતા મળી હતી.